ત્યારબાદ મોટી ખાખરનું પણ પરિણામ આવી ગયું છે. સરપંચ એટલે તમામ લોકો જ્યારે મતદાન આપતા હોય છે, એક વિશ્વાસ મૂકતા હોય છે. વિશ્વાસપાત્ર રતનભાઈ, તમારા ઉપર વિશ્વાસ લોકોએ મૂક્યો છે અને આ વિશ્વાસ વિકાસ તરફ જાય એવી આશા રાખીએ છીએ. રતનભાઈ, કેટલા મતથી આપ જીત્યા છો અને આપણે પૂરો પરિચય આપી દેશો?
મારો પરિચય રતન કરમણ ગઢવી, ઉમેદવાર હું મોટી ખાખર.
કેટલા મતથી વિજય?
હું એકસો ને પંચાવન મતથી વિજય થયો છું અને ગામ લોકોએ મારા ઉપર ખૂબ વિશ્વાસ રાખ્યો છે. ક્યાંય પણ ખૂટતી કડીઓ તે વિકાસમાં બાકી રહેવા નહીં દઈએ એ હું ગામ લોકોને પણ ખાતરી આપું છું. પત્રકાર મિત્રોનો પણ ધન્યવાદ કહું છું.
સરપંચ સરપંચ તરીકે આપ લોકો વચ્ચે જતા હતા, લોકો તમારા ઉપર વિશ્વાસ મૂક્યો, શું મુદ્દા લઈને જતા હતા લોકો વચ્ચે?
બસ એ જ મુદ્દો હતો કે ખૂટતી કડીઓ જે વિકાસમાં ક્યાંય ક્યાંય ક્યાંક ખામી રહી હશે એ અમે પૂર્ણ કરવા માટે પૂરા પ્રયત્ન કરશું.
ચૂંટણી જીતવા માટે એક સાથીદાર મજબૂત હોય, તમારી સાથે કુલદીપજી જેવા સાથી અડીખમ આગેવાન હોય ભેગા, તો એમનો સાથ કેવો રહ્યો?
બધા જ મિત્રોનો, કુલદીપસિંહ છે, મહેશ મહેશભાઈ છે, જયદેવસિંહ છે, કિશોરસિંહ છે, તમામે જે મારા મિત્ર વર્તુળે મેં રાત દિવસ જે એ લોકોએ મહેનત કરી છે એ લોકોનો પણ હું ધન્યથી હૃદયથી ધન્યવાદ કરું છું.
શું રતનભાઈ એકસો આઠ તરીકે કામગીરી કરશે?
સો ટકા, સો ટકા સાહેબ, રાત દિવસ એકદમ લડીશું, લડી અને કામ કરશું.
રતનભાઈને જીતાવવા માટે આપે પણ ખૂબ મહેનત કરી, આપની ટીમે પણ ખૂબ મહેનત કરી છે, ત્યારે રતનભાઈને કઈ રીતે આશીર્વાદ આપશો અને શું એવા કામો ખૂટતી કર્યો છે ગામની જે કરવાની છે?
સૌપ્રથમ તો ગામવાસી સર્વે સમાજનો હું આ તકે ખૂબ ખૂબ આભાર માનું છું. જંગી લીડથી મોટી ખાખરમાં ગ્રામ પંચાયતના ઇલેક્શનમાં રતનભાઈને વિન બનાવ્યા છે, એટલે સર્વે સમાજનો ખૂબ ખૂબ આભાર માનું છું. ગામની ખૂટતી કડીમાં લગભગ ઘણા બધા કામ મોટી ખાખરમાં થયા છે. રતનભાઈ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ પણ પહેલાં હતા, એટલે ઘણા બધા કામ થયા છે અને હજી પણ જે ખૂટતી કર્યું છે બધું સાથે મળીને ખૂબ વિકાસ કરશું ગામનો અને ગામને ખૂબ આગળ લઈ જવાની અમારી નેમ છે. ધન્યવાદ.
મતદારોનો કઈ રીતે આભાર માનશો?
મતદારોનો ખૂબ ખૂબ હૃદયથી આભાર માનીએ છીએ. એમને ખુબલે ખુબલા ભરીને અમને મત આપ્યા છે, એમનો આજીવન ઋણી છીએ અમે. અને અમારી પેનલ વતી, રતનભાઈ વતી ગામનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને સૌના સાથે અમે કાયમ રહેશું એવી અમે ખાતરી આપીએ છીએ. ધન્યવાદ.